બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુમ્બે થરાદની લીધી મુલાકાત, તો થરાદના શહેરીજનો સાથે જિલ્લા પોલીસ વડાએ કર્યો લોકસંવાદ. વાવ થરાદ નવા જિલ્લાને લઈને પોલીસને આપવામાં આવી સૂચનાઓ, ત્યારે પોલીસની જે પણ કામગીરી છે તેને લઈને જે સૂચનો આવ્યા છે તેના પર અમલ કરવામાં આવશે. થરાદ વાવ જિલ્લાના લોકોને જિલ્લા પોલીસ વડાએ આપ્યા અભિનંદન, તો આવનારા સમયમાં પણ પોલીસ દ્વારા સારી કામગીરી કરવામાં આવશે.
પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના થરાદ પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે આજ હું થરાદ પોલીસ સ્ટેશનમાં અને વિસ્તારમાં પધાર્યો છું. તે નિમિત્તે લોકસંવાદનો બહુ સારો કાર્યક્રમ થયો. લોકો તરફથી, આગેવાનો તરફથી, મીડિયાના મિત્રો તરફથી જે પણ સૂચના, સુઝાવ, રજૂઆતે અથવા જે પોલીસના કામગીરી પ્રત્યે પ્રતિભાવ હતો તે જાણવા મળ્યો. જે પણ કાર્યવાહી છે, જે જે પ્રશ્નો છે તેના ઉપર આવનાર સમયમાં થઈ જશે. થરાદ પોલીસ સ્ટેશનની કામગીરી બહુ સારી છે. આ પ્રમાણે તમામ તરફથી પ્રતિભાવ મળ્યો છે. આગળ ઉપરથી પણ આ જોવામાં આવશે. ઇન્સ્પેક્શન દરમિયાન તમામ ક્રાઇમ રેકોર્ડ્સ અને તમામ બાબતોની બાબતોની ચકાસણી પણ થશે. આવનાર ટૂંક સમયમાં જે વાવ થરાદ જિલ્લો બની રહ્યા છે તેના માટે પણ જરૂરી સૂચના પોલીસ સ્ટાફને આપવામાં આવેલ છે અને તમામ જે પ્રજાજનો છે અને નવા જિલ્લાના જે વાસીઓ છે તેને પણ હું અભિનંદન પાઠવું છું નવા જિલ્લા માટે. આવનાર સમયમાં પણ પોલીસ તરફથી સારી કામગીરી થશે. જે નવરાત્રિ ઉત્સવ શરૂ છે તેમાં પણ બહુ સારી રીતે સુરક્ષાના વાતાવરણમાં અત્યારે જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને થરાદ પોલીસ સ્ટેશનના કામગીરી શરૂ છે. તે બદલ હું પોલીસની કામગીરીને પણ બિરદાવું છું. Thank you, જય હિન્દ.